અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અહેમદાબાદ મિત્ર ન્યૂઝ ચેનલ. આજે આપણે વાંકાનેર rajkot જિલ્લાની અંદર સૌપ્રથમ મુસ્લિમ સમાજ મેરેજ બ્યુરો શરૂ થઈ રહ્યો છે. ચાલો જોઈએ મેરેજ બ્યુરોના સંચાલકો શું કહે છે.
અસલામ વાલેકુમ. ગુજરાતનો સૌથી પહેલાં સુન્ની મુસ્લિમ સમસ્ત સમાજનો ફ્રી મેરેજ બ્યુરો. હું ઇમ્તિયાઝ બાદી, મારી સાથે જહાંગીર શાહ રાઠોડ શાહ બાપુ. અમે આવનાર સમયમાં એક ખૂબ જ મોટું આયોજન કરવા જઈ રહ્યા છીએ કે સમાજના લગ્ન માટે યુવાન ભાઈઓ અને બહેનો ખૂબ ગોતતા હોય છે, પણ છતાંય પોતાની પસંદગી મુજબ પાત્ર ન મળવાના કારણે ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે. તો આના માટે આવનાર સમયમાં અમે rajkot ખાતે ફ્રી પસંદગી મેળો રાખેલ છે, જેમાં ભાઈઓ અને બહેનો આવીને પોતાની પસંદગી મુજબનું પાત્ર મેળવી શકે અને એની સાથે અમે સીધી મિટિંગ કરાવી આપશું. તો એ પ્રોગ્રામ અમે rajkot ખાતે 23/2/2025ના રોજ 4 કલાકે રાખેલ છે. તો આ પ્રોગ્રામમાં જે ભાઈઓ અને બહેનો આવવા માગતા હોય તો નીચે નંબર આપેલા છે, એ નંબર ઉપર તમારું રજિસ્ટ્રેશન કરાવજો અને જેથી અમે તમને જાણ કરી આપશું. તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી જેને જરૂર હોય તે લોકો આ પ્રોગ્રામનો લાભ લઈ શકે. આભાર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.